દમણ પોલીસે ઓનલાઈન લોન એપ થકી ફ્રોડ કરનારા ચાર આરોપીઓની ધરપકડ કરી. પકડાયેલા આરોપીઓ વોડાફોનના એસઆઈપીની લાઇનનો ઉપયોગ કરીને નિર્દોષોને ટાર્ગેટ બનાવતા હતા. પોલીસે ચાર મોબાઈલ ફોન, એક લેપટોપ, એક સીપ મક્ષ સર્વર, પંદર બેંક ખાતા તથા રૂપિયા ત્રેવીસ હજાર ખાતામાં ફ્રીઝ કરવાની કાર્યવાહી હાથ ધરી. સંઘ પ્રદેશ દમણના નાની દમણ પોલીસ મથકે સોળ જૂન બે હજાર પચીસના રોજ એક ફરિયાદીએ પોતાની ફરિયાદ દાખલ કરાવી હતી કે અગિયાર મે બે હજાર પચીસના રોજ તેમણે અન્ન કેશ મિત્રા નામની મોબાઈલ એપના માધ્યમ થકી રૂપિયા છત્રીસ હજારની લોનની અરજી કરી હતી, પરંતુ તેના ખાતામાં ફક્ત બાવીસ હજાર રૂપિયા જમા થયા હતા. જે બાદ તેના વોટ્સએપ પર અને મોબાઈલ ફોન પર ઈએમઆઈની ચૂકવણી અંગે ધમકીઓ મળી રહી હતી, જેને પગલે યુપીઆઈ એકાઉન્ટ્સ થકી કુલ ત્રેપન હજાર જેટલા સામેના પક્ષના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા છતાં તેઓ ધમકીઓ અને હેરાનગતિ કરી રહ્યા હતા. આ પ્રમાણેની ફરિયાદ મળતા જ પોલીસે આ મામલે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી ટેકનિકલ અને સાયબર સેલ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. તપાસમાં પોલીસે ફરિયાદીને જે નંબર પરથી ધમકીઓ અને હેરાનગતિ કરાઈ રહી હતી તે ફોન નંબરો વોડાફોનના એસઆઈપી પ્રીલાઇનનો ઉપયોગ કરીને કરતા હતા, જે કનેક્શન માટે આરોપીઓએ મુંબઈમાં એક ખાનગી લિમિટેડ કંપનીના દસ્તાવેજ ઊભા કરી મેળવ્યું હતું અને તેનું સર્વર આંધ્રપ્રદેશના મંગલાગીરીમાં ડેટા સેન્ટર ઇન્સ્ટોલ કર્યું હતું. જ્યાં દમણ પોલીસની એક ટીમ મુંબઈના સરનામે જઈને તપાસ કરતા ઓફિસની જગ્યા થોડા કલાક માટે જ ભાડે લેવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આંધ્રપ્રદેશ ગયેલી પોલીસની ટીમને જે જગ્યાએ સર્વર ગોઠવ્યું હતું ત્યાંથી એક આરોપી મળી આવ્યો હતો, જેની સઘન પૂછપરછ કરતા આ કામના બે આરોપી મુંબઈ હોવાનું જણાવતા પોલીસે મુંબઈથી બેની ધરપકડ કરી ત્રણેયને દમણ લાવી સઘન પૂછપરછ કરતા તેમણે ગુનો કબૂલ કરી લીધો હતો. પકડાયેલા આરોપીઓમાં ઓનલાઈન ફ્રોડના સમગ્ર નેટવર્કનું સંચાલન કરનાર મુખ્ય સૂત્રધાર મુંબઈના ત્રીસ વર્ષીય લવ અવધ કિશોર ગુપ્તા, મુંબઈનો પચીસ વર્ષીય સિદ્ધેશ સાલ્વે, રાજસ્થાનના જયપુરનો પચીસ વર્ષીય વિકાસ અજયકુમાર શર્મા તથા આ ગુનામાં વોડાફોનના એક કર્મચારીની પણ સંડોવણી હોવાનું તપાસમાં આવતા પૂનામાં રહેતો અને વોડાફોન કંપનીમાં કામ કરતા અઠ્યાવીસ વર્ષીય અભિજીત ડેની સાથે કુલ ચાર આરોપીઓનો સમાવેશ થાય છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ માર્કેટિંગ કોલ સેન્ટરની આડમાં નકલી દસ્તાવેજ પર જીઓ અને વોડાફોન પાસેથી એસઆઈપી ટ્રંક કનેક્શન મેળવી બીજા પક્ષ પાસેથી સર્વર ખરીદી ક્રોસ કનેક્ટ પર એસ્ટ્રિક ઇન્સ્ટોલ કરી નકલી લોન આપીને લોકો પાસેથી પૈસા પડાવતા હતા. ઓળખ છુપાવવા માટે તેઓ વિદેશ સ્થળોના ડેટા સેન્ટર સ્થાપિત કરી કોલ રૂટ પણ કરતા હતા.
એસઆઈપી કનેક્શન અને સર્વરના બિલની ચૂકવણી જયપુરમાં ઈ-મિત્ર સેન્ટર થકી કરવામાં આવતી હતી, જ્યાં પોલીસની એક ટીમ રાજસ્થાનના જયપુર જઈને આ કામના આરોપીની પણ ધરપકડ કરી હતી. હાલ તો પોલીસે આ ગુનામાં આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન, એક લેપટોપ, એક server, S I P pre telecom setup box, પંદર બેંક ખાતા અને ત્રેવીસ હજાર રૂપિયાની રકમ બેંકમાં ફ્રીઝ કરવાની કાર્યવાહી કરી છે.
जो इसका पूरा ये मोडस ऑपरेंडी समझ में आया, इसका ये है कि इन्होंने इसको टेक्निकल भाषा में सिप ट्रंक कनेक्शन बोलते हैं। इसको लेमैन में हम ये समझ सकते हैं कि ये एक इंटरनेट के ऊपर फ़ोन लाइन है जिसमें एक ही टाइम पे हजारों में कॉल्स करी जा सकती हैं ऑटोमेटिकली। तो इन लोगों ने ये कनेक्शन एक बड़े कॉर्पोरेट्स के लिए होता है, कॉल सेंटर्स के लिए होता है, बट इन लोगों ने यहाँ पे जो लव गुप्ता है, जो तुषार के नाम से ऑपरेट कर रहा था, उसने जाली एक कंपनी के डॉक्यूमेंट्स को फोर्ज करके जाली डॉक्यूमेंट्स के ऊपर ये पूरा कनेक्शन लिया और जिस एड्रेस पे कनेक्शन लिया वो बॉम्बे का एड्रेस था जो कि जाली था, वो सिर्फ दो घंटे के लिए वेरिफिकेशन के नाम पे लिया गया था। और ये पूरा जो सेटअप है वो आंध्र प्रदेश के मंगलागिरी में एक पाई डेटा सेंटर में इंस्टॉल किया गया था और उसके बाद ये वी पी एन यूज़ करके फॉरेन सर्वर्स के थ्रू ये कॉल्स राउट हो रही थी। तो इसमें जो वोडाफोन की काफ़ी उनके तरफ से लैप्सेस पाए गए, उन्होंने बिना डिलीजेंस के एक कनाइवेंस के तहत ये कनेक्शन दिया, जिससे एक दिन में दस हजार लोगों को कॉल किए जा रहे थे अलग अलग साइबर फ्रॉड के लिए। तो इस तरीके से ये जो वोडाफोन का एम्प्लॉई है उसको भी हमने, जो ये हमारे वाला केस है इसमें इन्होंने ये लोन ऐप फ्रॉड के नाम पे किया, जिसमें ये लोग विक्टिम का एक्सटॉर्ट करते थे कि जो उनकी फोटोज का एक्सेस है वो उनके रिलेटिव्स को भेज देंगे उनको मॉर्फ करके, तो उस ऐप में ये लोगों से पैसे लेते थे। बट जो और भी लोगों को कॉल करते थे तो अलग अलग तरीके के साइबर फ्रॉड से कॉल करते थे। जैसे ही आगे का ट्रेस होगा तो वो भी हमें पता चलेगा। जो हमें लोन लेने के जो ऑथराइज्ड माध्यम है, जो सरकार की तरफ से माध्यम बनाए गए हैं, आर बी आई की साइट पे उपलब्ध हैं, सेबी की साइट पे उपलब्ध हैं, हमें ऑथराइज तरीके से ही लोन लेना चाहिए बैंक से, एन बी एफ सी से। जो भी ये इंस्टेंट लोन ऐप्स हैं इसमें हमें पूरे उनके, जब भी हम कोई ऐप वगैरह डाउनलोड करते हैं तो उसमें कुछ रिव्यूज़ रहते हैं, या अदरवाइज भी हम गूगल पे सर्च कर सकते हैं। तो ऐसी लोन ऐप से हमें सतर्क रहना चाहिए। और जब भी हम ऐप डाउनलोड करते हैं, जो भी वो परमिशंस मांगता है, जैसे लोन ऐप में कुछ फ़ोटोज़ की परमिशन की कोई भी सेंस नहीं है, तो हमें कोई भी किसी भी ऐप को डाउनलोड करते हुए जो भी ऐसी परमिशंस मांगी जाती हैं वो हमें नहीं देनी चाहिए। और अगर आपको ऐसा कुछ उसके बाद अननोन नंबर से ऐसा कॉल आता है तो आपको डर में या फिर किसी लालच में नहीं फंसना चाहिए और तुरंत आपको पुलिस को रिपोर्ट करना चाहिए, या फिर आप वन नाइन थ्री जीरो पे कॉल कर सकते हैं।
દમણમાં ચોમાસા દરમિયાન ગૌવંશની સુરક્ષા માટે ગૌરક્ષા મંચની ટીમ દ્વારા રેડિયમ પટ્ટીઓ પહેરાવવામાં આવી. ચોમાસાની ઋતુમાં દમણના જાહેર માર્ગો પર રખડતા ગૌવંશની સંખ્યા નોંધપાત્ર રીતે વધી જાય છે. આ ગૌવંશ ઘણીવાર ટોળે વળીને માર્ગો પર બેસે છે, જેના કારણે અનેકવાર જીવલેણ અકસ્માતો નોંધાયા છે.
આ સમસ્યાને નિવારવા માટે દમણ ગૌરક્ષા મંચ દ્વારા રખડતા ગૌવંશને રેડિયમ પટ્ટીઓ પહેરાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેથી રાત્રે અથવા ઝીરો વિઝિબિલિટીની સ્થિતિમાં વાહન ચાલકો તેમને સરળતાથી જોઈ શકે. આ રેડિયમ પટ્ટીઓ, જેને રિફ્લેક્ટિવ બેલ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, વાહનોના હેડલાઇટના પ્રકાશમાં ચમકે છે, જેનાથી ચાલકોને દૂરથી ગૌવંશને ઓળખવામાં મદદ મળે છે. આ પહેલ દર ચોમાસામાં નિયમિતપણે હાથ ધરવામાં આવે છે, જેમાં મંચના સભ્યો માર્ગો પર ફરીને ગાયો અને અન્ય ગૌવંશોને આ બેલ્ટ પહેરાવે છે. આવા પગલાં ગૌવંશ અને માનવ જીવન બંનેની સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. દમણ ગૌરક્ષા મંચની આ પહેલ પ્રદેશમાં ગૌવંશની સુરક્ષા માટે ચાલતા વ્યાપક પ્રયાસોનો ભાગ છે, જેમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન ગૌવંશની સુરક્ષા પર ધ્યાન આપવામાં આવે છે, જ્યારે તેઓ વધુ જોખમમાં હોય છે. કોલાવેરા કોલક ડુંગરમાં ઉંદરે કર્યું દર અને કોલોવેરાથી કોલક સુધી વછૂટી રહ્યો નિર્મળ જળ પ્રવાહ. જ્યાં ઉંદરે કોતરેલા દરમાંથી નીકળે છે જીવનદાયી પાણી, ત્યાં કોલાવેરાના ડુંગરથી શરૂ થાય છે કોલક નદીની સફર. પણ શું આ પવિત્ર નદી ઔદ્યોગિક દૂષણોથી બચી શકશે? ગુજરાતના વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં વસેલું કોલવેરા ગામ જાણે કુદરતનું એક અજાણ્યું રત્ન છે. આ ગામ જેની ગોદમાં વસેલું છે તે કોલાવેરા ડુંગર એ માત્ર એક પર્વત નથી, પરંતુ એક રહસ્યમય લોકવાયકા અને પવિત્ર નદીનું ઉદ્ગમ સ્થાન છે. આ ડુંગરમાંથી નીકળે છે કોલ્લક નદી, જે ગુજરાતની જીવન રેખાઓમાંની એક છે અને જેટલું શુદ્ધ આ નદીનું પાણી છે એટલી જ રોમાંચક તેની કહાની છે. કોલાવેરા ગામના સ્થાનિક ગામ લોકો ચંદરધૂમ અને કિશનધૂમ પોતાના વડીલો પાસેથી સાંભળેલી એક રહસ્યમય લોકવાયકા જણાવે છે કે આ ડુંગરમાં એક ઉંદરે દર કર્યો અને તે દરમાંથી નીકળેલા નિર્મળ પાણી એ કોલ્લક નદીને જન્મ આપ્યો છે. આ પાણી ડુંગરની કોતરોમાંથી વહેતું નીચે ઉતરીને એક વિશાળ નદીનું રૂપ ધારણ કરે છે, જે દમણના સમુદ્રમાં વળે છે. આ નદીનું નામ પડ્યું કોલ્લક, જેનો અંતિમ પડાવ કોલ્લક ગામમાં છે. કોલાવેરા ડુંગરનો ધોધ એ માત્ર પાણીનો પ્રવાહ નથી, પરંતુ ગામ લોકોની આસ્થાનું પ્રતીક છે. બારેમાસ વહેતું આ નિર્મળ જળ ગામના લોકો માટે જીવનનો આધાર રહ્યો છે. એક સમયે ગામ લોકો અહીંથી પીવાનું પાણી ભરતા, પશુઓને પાણી પીવડાવતા અને આ માટે બે અલગ કુંડની વ્યવસ્થા પણ કરી હતી. આજે આ ઉદ્ગમ સ્થળે એક ચેમ્બર અને કૂવો બનાવવામાં આવ્યો છે, જ્યાંથી પાણી નીચે વહીને કોલ્લક નદીનું અદ્ભુત સ્વરૂપ ધારણ કરે છે. હવે કોલાવેરા ડુંગરને હિલ સ્ટેશન તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે અને પ્રવાસીઓની ભીડ અહીં ઉમટી રહી છે. ડુંગરની નીચે દરમાંથી નીકળતું આ નિર્મળ પાણી એટલું ગુણકારી અને સ્વાદિષ્ટ છે કે પ્રવાસીઓ તેનો સ્વાદ ચાખવાનું ચૂકતા નથી. આ સ્થળની પવિત્રતા અને શાંતિ દરેકને મંત્રમુગ્ધ કરે છે. કોલાવેરા ડુંગર અને તેના પાણીનું ગામ લોકો માટે અપાર મહત્વ છે. આ ઉદ્ગમ સ્થળે ગામ લોકોએ પંચદેવનું મંદિર બનાવ્યું છે અને આ પવિત્ર પાણીની જાળવણીને પોતાનો ધર્મ માને છે. પરંતુ આ નદી આગળ જતાં વાપી અને આસપાસના વિસ્તારોમાં ઔદ્યોગિક કચરાને કારણે દૂષિત થઈ રહી છે, જે ગામ લોકો માટે ચિંતાનો વિષય છે.
કોલાવેરા ડુંગરનો આ ધોધ અને કોલક નદીનું નિર્મળ પાણી આપણી કુદરતી વિરાસત છે. આવો, કોલક નદીનો ઉદ્ગમ કોલાવેરા ડુંગરની નીચેથી થાય છે. આ નદી કપરાડા તાલુકાના આંબાજંગલ ગામ પાસેથી નીકળે છે અને આગળ જઈને પારડી તાલુકાના કોલક ગામ પાસે અરબી સમુદ્રમાં મળે છે. નદીનું નામ કોલવું શબ્દ પરથી પડ્યું હોવાનું મનાય છે, જેના પરથી ગામનું નામ કોલાવેરા પડ્યું છે. કોલક નદીની કુલ લંબાઈ આશરે પચાસ કિલોમીટર છે અને તેનો સ્ત્રાવ ક્ષેત્ર પાંચસો ને ચોર્યાસી ચોરસ કિલોમીટર છે. આ નદી વલસાડ જિલ્લાના અનેક વિસ્તારોની જીવાદોરી સમાન છે, કારણ કે તે સિંચાઈ અને અન્ય ઉપયોગો માટે મહત્વનો પાણીનો સ્ત્રોત છે. કોલક નદી કોલક ગામ નજીક અરબી સમુદ્રમાં ભળે છે. જો કે વાપી શહેરની નજીક મોરાઈ ગામથી આ નદીમાં બિલખાડી મળે છે, જેમાં વાપી જીઆઈડીસી અને ટેક્સટાઇલ ઉદ્યોગોના રાસાયણિક ગંદા પાણીના કારણે પ્રદૂષણનું પ્રમાણ વધે છે.
અહીંથી આગળના અમારા વડીલ લોકો કહેતા હતા, બાપ દાદા, કે અહીંથી ઉંદર એમ કે દર વાંકરેલો, તેમાંથી કોલક નદી નીકળેલી. ને પછી અહીં કુંડ જેવું હતું, પણ તેમાં અમે હો પાણી પીતા અને ઢોરો પીતા હતા. એટલે એક સાઈડથી ઢોર પીતા, એક સાઈડથી અમે વચ્ચે લાકડો રાખી દીધેલો. પછી ગંદુ જેવું થાય પાણી, એટલે આ કૂવો ખોદાયો. પછી આવે દૂર દૂરથી લોકો કોલક કોલક કરતા, કોલક નદી કાંથી નીકળેલી, કાંથી નીકળેલી કરતા આવે, પણ અહીંયા આવીને જોઈએ તો કૂવો. પછી એ ગામ લોકો કોઈ બી રહે તે પછી સમજાવીને કહેલો કે અહીંથી કોલક નદી નીકળેલી. તો પાણી તો અત્યારે આ વરસાદના લીધે જરાક ભૂરું જેવું, નહીં તો ઉનાળામાં આવી જાય તો એકદમ કાચ જેવું દેખાયા કરે. ને શિયાળામાં સાહેબ આવે તો તમે પીહે પાણી તો બરફ જ જેવું લાગે એમ. બહુ એકદમ વનસ્પતિના મૂળમાંથી જેવું પાણી નીકળે, એટલે પાણી બહુ ચોખ્ખું, બહુ મીઠાશ, બધા લોકો ખુશ થઈ જાય પીને. બસ અમને તો બસ મજા આવે. હજુ તો ઉપર ડુંગર પર વિકાસ હવે ચાલુ જ જેવો થઈ ગયેલો છે. ઝાડવાને તે રોપવા ચાલુ છે, એટલે બે ત્રણ વર્ષ પછી તો અહીંયા વિકાસ થવાનો જ છે. બહુ બધા આવે રવિવારે અને શનિવારે, બહુ એકદમ ભીડ રહે ઉપર ડુંગર પર. આગળ તો બહુ એકદમ પરિસ્થિતિ બેકાર હતી, પણ હવે થોડી થોડી છે એમ. રોડ રસ્તા માંડીને બધું જ હવે સારું છે.
અહીંથી જ નીકળેલું આપણી ભાષામાં. થોન ही कळक नदी निघले तर तो મંદિર બાંધલા ગામ લોકો आहे અને બહુ લોકો જોવા માટે આવે. તો આપણે आता काय બહુ લોકો પહાય પણ आता आम्हाला तर येत पहाय, पण आम्ही जाऊन देऊ जसं कळक नदी निघली असा जसं इकडे तो બહુ મોટી गेली नदी दर्या તો બહુ એકલીच કલક નદી. હા, તો કલક જ અને અહીંથી કલક જ.
વલસાડ પોલીસે આરોગ્ય વિભાગ સાથે મળીને અલગ અલગ બસો નેવું મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ હાથ ધરતા મેડિકલ સંચાલકોમાં ફફડાહટ ફેલાયો.
બુધવારના રોજ બપોરના બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લા પોલીસની કુલ ચોત્રીસ જેટલી ટીમોએ સમગ્ર વલસાડ જિલ્લામાં આવેલા બસો નેવુંથી વધુ મેડિકલ સ્ટોર્સમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ અભિયાનમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના મદદનીશ કમિશનર અરવિંદ ઝાલા અને એમની સાથે એમના ચાર માણસો મળી કુલ પાંચ માણસો ફૂડ એન્ડ ડ્રગ્સના ઓફિસરની ટીમો પણ પોલીસની સાથે હતી, જેઓએ તમામ મેડિકલ સ્ટોરમાં ચેકિંગ હાથ ધરીને અથવા અમુક સ્ટોરમાં પોતાના ખાનગી માણસો મોકલીને પ્રિસ્ક્રિપ્શન વગર શિડ્યુલ એચ ડ્રગ્સ આપતા પચીસ જેટલા મેડિકલ સ્ટોર પર પચીસ કેસો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે મેડિકલ સ્ટોરમાં સીસીટીવી કેમેરાની કોઈ જોગવાઈ નથી એવા ઓગણીસ જેટલા મેડિકલ સ્ટોર્સ પર જાહેરનામાનો ભંગ હેઠળના કેસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને પોલીસે બજારમાં પ્રતિબંધિત કોઈ નશાકારક સિરપો કે એક્સપાયરી ડેટની દવાઓનું વેચાણ તો નથી થતું ને તે બાબતે મેડિકલ સ્ટોર્સમાં જઈને વિવિધ દવાના વેચાણના કાગળો અને સ્ટોક ચેકિંગ સહિતની કાર્યવાહી કરી હતી. પોલીસના સરપ્રાઇઝ ચેકિંગથી મેડિકલ સંચાલકોમાં ભારે ચહલપહલ જોવા મળી હતી.
સમગ્ર વલસાડ જિલ્લામાં આવેલા તમામ મેડિકલ સ્ટોર્સ, એની સાથે સાથે અમુક જગ્યાઓ જ્યાં કદાચ ગેરકાયદેસર મેડિકલ સ્ટોર અથવા દવાનું વેચાણ ચાલતું હોય, તમામ એવા પ્લેસીસ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજે બપોરના બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લા પોલીસની કુલ ચોત્રીસ જેટલી ટીમોએ બસો નેવુંથી વધુ પ્લેસીસ ઉપર ચેકિંગ હાથ ધર્યું છે. તમામ પ્લેસીસ ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સમગ્ર ચેકિંગમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે મદદનીશ કમિશનર છે અરવિંદ ઝાલા અને એમની સાથે એમના ચાર માણસો, કુલ પાંચ માણસો ફૂડ એન્ડ ડ્રગના ઓફિસરની ટીમો પણ અમારી સાથે રહેલી હતી અને કુલ બસો ને નેવું પ્લેસીસ ઉપર ચેકિંગ હાથ ધરીને આ જગ્યા ઉપર જે અમુક ખાનગી માણસો પણ મોકલવામાં આવ્યા હતા, જ્યાં શેડ્યુલ એચ ડ્રગ છે, જે પ્રિસ્ક્રિપ્શન વગર એ લોકો જો મેડિકલ સ્ટોર આપતા હોય તો એવા ટોટલ પચીસ કેસો કરવામાં આવ્યા છે. એ ઉપરાંત જે મેડિકલ સ્ટોર ઉપર સીસીટીવી કેમેરાઝની જોગવાઈ કરવામાં આવેલી છે, એ સીસીટીવી કેમેરા જે નથી મળી આવ્યા એવા ઓગણીસ પ્લેસ ઉપર જે જાહેરનામા ભંગ હેઠળના કેસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વાપી ડુંગરા પોલીસ હદ વિસ્તારના કરવડ અને છીરીમાંથી બે બોગસ તબીબો ઝડપાયા હતા, જેમાં એક વોન્ટેડ છે. વાપીના ભડકમોરા લવાછાથી બોગસ તબીબો ઝડપાયા બાદ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મંગળવાર અને બુધવારે પણ આરોગ્ય વિભાગ અને પોલીસ ટીમ દ્વારા કરવડ અને છીરી વિસ્તારમાં બોગસ તબીબો સામે પગલાં ભરવા તપાસ હાથ ધરી હતી. મંગળવારે કરવડથી વધુ એક બોગસ તબીબને ઝડપી પાડવામાં આવ્યો હતો અને એકને વોન્ટેડ બતાવ્યો હતો. વાપી ડુંગરા પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર વાપી નજીકના કરવડ ગામે નિલેશ મૌર્યની ચાલમાં ખાન પ્રાથમિક ચિકિત્સા ક્લિનિકમાં આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસર ડોક્ટર જીનલ યોગેશભાઈ પટેલ રહે છરવાડા વાપી અને પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યાં એક ઇસમ સ્ટેથોસ્કોપ લગાવીને ખુરશી પર બેસેલો હતો.
જેનું નામ ઠામ પૂછતા અબ્દુલ લતીફ અબ્દુલ કુદસ ખાન રહે કરવડ વાપી, મૂળ યુપી હોવાનું જણાવ્યું હતું. ટીમને ક્લિનિકમાંથી દવાનો જથ્થો પણ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા સોળ હજાર સડસઠ આંકવામાં આવી હતી. દવાઓમાં કોડેક સિરપ હોય તે અંગે કોઈ બિલ નથી અને દવાઓનો જથ્થો અલગ અલગ મેડિકલોમાંથી છૂટક ખરીદી કરી લાવતો હોવાનું જાણવા મળતા જ તેની અટકાયત કરવામાં આવી હતી. જ્યારે મુનીર અહમદ અબ્દુલ લતીફ ખાન રહે મહારાષ્ટ્ર, મૂળ યુપીનો હાજર મળ્યો ન હતો. જ્યારે બુધવારે મેડિકલ ઓફિસર ડોક્ટર પાર્થિક ધનજીભાઈ પાટડિયાએ છીરીના રામનગર દીપા એપાર્ટમેન્ટની દુકાનમાં સાયકર ફેમિલી ક્લિનિકમાં તપાસ હાથ ધરી હતી, જેમાં શ્યામસુંદર રાજેશ ગુપ્તા ઉંમર વર્ષ ઓગણત્રીસ રહે ગીતાનગર વાપી, મૂળ રહે યુપી પણ ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર મેળવ્યા વિના જ તબીબી પ્રેક્ટિસ કરતો હતો. તેમની ક્લિનિકમાંથી રૂપિયા પાંચ હજાર એકસો ને એકાવનનો દવાનો જથ્થો પણ મળી આવ્યો હતો. વલસાડ એસઓજી પોલીસની ટીમે ભાગડાવાડા ગામમાં આવેલ તળાવ પાસેથી કોડેઇન ફોસ્ફેટ સિરપની પાંત્રીસ બોટલો સાથે એક યુવકની ધરપકડ કરી છે. વલસાડમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં એનડીપીએસ સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાએ એસઓજી પીઆઈને સૂચના આપી હતી. એસઓજી પીઆઈ એયુ રૂઝના નેતૃત્વમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજી ટીમે વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગામના તળાવ પાસે moped number G J zero four D P nine two double zero પર એક શંકાસ્પદ યુવક દેખાયો હતો. તેની તપાસ કરતા યુવકની ઓળખ ચોત્રીસ વર્ષીય મોહમ્મદ ઝૈદ સલીમ સિંઘા તરીકે થઈ હતી. યુવક પાસેની બેગની તપાસ કરતા તેમાંથી કોડેઇન ફોસ્ફેટ સિરપની પાંત્રીસ બોટલો મળી આવી હતી. વલસાડ એફએસએલની ટીમે સિરપનું પરીક્ષણ કરી કોડેઇન ફોસ્ફેટની હાજરીની પુષ્ટિ કરી હતી. પોલીસે તેતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. જાગીરી નિરપણ વચ્ચે ડુબાવ કોઝવે પરથી બે વ્યક્તિઓ બાઇક સાથે તણાયા. વાંસદા રેસ્ક્યુ ટીમે બંનેનું સફળ રેસ્ક્યુ કર્યું. ધરમપુરના નિરપણના બે વ્યક્તિઓ તાન નદીના નીચા કોઝવે પરથી જાગીરી ગાડીનો ચેક લેવા આવ્યા હતા અને આ કોઝવે પરથી પરત ફરતી વખતે અચાનક પાણી વધી જતાં બાઇક સમેત બંને નદીમાં ખેંચાયા હતા. સદનસીબે બંને વ્યક્તિને તરતા આવડતું હોવાથી તરીને નદી વચ્ચે પથ્થરના ટાપુ જેવા ભાગમાં જતા રહ્યા હતા. નદી વચ્ચે ફસાયેલા બંને વ્યક્તિઓને નિહાળી સ્થાનિકોએ તેમને જાણ કરી હતી અને સ્થળ પર આવી આ ઘટનાની જાણ ધારાસભ્ય વાંસદા અનંતભાઈ પટેલને કરી હતી. ત્યારબાદ મામલતદાર વાંસદા, પોલીસ તથા વાંસદાની રેસ્ક્યુ ટીમ દોરડા, રિંગ સહિતના સેફ્ટી સાધનો સાથે સ્થળ પર આવ્યા હતા અને દોરડું બાંધી નદીમાં ઉતરેલા સ્થાનિક તથા સ્થાનિકોના સહયોગથી બંને વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું હતું. આશરે બેથી અઢી કલાક નદીમાં ફસાયેલા બંને વ્યક્તિઓએ સલામત રીતે બહાર આવી જતા સૌએ રાહત અનુભવી હતી. ઘટનાની જાણ થતાં જાગીરીના ગ્રામજનો, ડેપ્યુટી સરપંચ શિવલેભાઈ જાદવ, અગ્રણી ભરતભાઈ ગવલી તથા અગ્રણીઓ સાથે દોડી આવ્યા હતા. નળગદરીના સામાજિક કાર્યકર્તા દિનેશભાઈ ભોયાના જણાવ્યા મુજબ ત્રણ જિલ્લા તથા મહારાષ્ટ્રને ઉપયોગી આ નીચા કોઝવેના સ્થાને પ્રજાની સુખાકારી, સલામતી અને સુવિધાને ધ્યાને લઈ ઊંચો બ્રિજ મંજૂર કરવાની તાતી જરૂર હોવાનું જણાવ્યું છે. દમણ દીવ અને દાદરાનગર ભાજપ પ્રદેશ પ્રમુખ પદનો કારભાર સંભાળ્યા બાદ મહેશ અગારિયાનું સંઘ પ્રદેશના વિવિધ વિસ્તારોમાં સ્વાગત સન્માન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે તેઓ દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલના ગામ એવા કચીગામ ખાતે પધાર્યા હતા, જ્યાં મહેશભાઈએ સૌપ્રથમ લાલુભાઈ સહિતના અગ્રણીઓ સાથે મળીને કચીગામના પ્રસિદ્ધ કંઠેશ્વર મહાદેવ મંદિરમાં વિધિવત પૂજા અર્ચના કરી હતી. જે બાદ ગામના આગેવાનો અને ભાજપ કાર્યકરો દ્વારા તેમને પુષ્પગુચ્છ આપીને અને સાલ ઓઢાડીને પ્રદેશ પ્રમુખ બનવા અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે માજી સાંસદ સહિત ભાજપના યુવા કાર્યકરો અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લાલભાઈ, લાલભાઈ, હાથ કાઢો. આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઓકે. હા, આ સાઈડ, આ સાઈડ. બકુલભાઈ, આ સાઈડ. બકુલભાઈ, આ બાજુ, આ બાજુ.